ઝડપાયેલા આરોપીઓમાં ભાવનગર અમરેલી અને સુરતના લોકોનો સમાવેશ થાય છે મળતી માહિતી અનુસાર સુરતના ચલથાણ ખાતે વિદેશી મહિલાઓ અને દારૂની મહેફિલ માણતા નવ વિષમોના રંગમાં ભંગ પડ્યો હતો પોલીસે ડેટ કરીને ઝડપી પાડ્યા હતા પોલીસે ફાર્મ હાઉસમાંથી વિદેશી દારૂની બોટલો મોંઘી કાર અને અન્ય વાંધાજનક વસ્તુઓ જપ્ત કરી હતી પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ લોકો છેલ્લા ઘણા સમયથી આ ફાર્મ હાઉસમાં આવી રેવ પાર્ટીઓનું આયોજન કરતા હતા આ ઘટના અંગે કડોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને ઝડપાયેલા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે આ રેવું પાર્ટીમાં અન્ય લોકોની સંડોવણી છે કે કેમ તે અંગે પણ પોલીસ તપાસ કરી રહી છે